આજે ભરૂચ જિલ્લાના વાલીયા ખાતે નો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એની લોક સુનાવણી હતી ત્યારે અમે સ્પષ્ટ કહેવા માંગીએ છીએ અમે દેશ રાજ્ય અને પ્રદેશ કે વિસ્તારના વિરોધી નથી પણ જયારે દેશ આઝાદ થયા બાદ ડેમોના નામે જીઆઈડીસીઓના નામે જીએમડીસીના નામે રોડ રસ્તાના નામે રહેનોના નામે હાઈટેન્શન લાઈનોના નામે હજારોની પણ લાખો આદિવાસીઓને વિસ્થાપિત કરવામાં આવ્યા છે અને આદિવાસીઓના વિકાસની વાત આવે તો વિકાસમાં મેંડું છે જીએમડીસીનો રાજપાયડી પ્રોજેક્ટ લિગ્નાઇટ પ્રોજેક્ટ એક એની આજે પણ ત્યાંના લોકો ભૌતિક સુવિધાના વલખા મારી રહ્યા છે ત્યારે આ પ્રોજેક્ટ અહીંયા આવવાથી વાલિયા તાલુકો નેત્રંગ તાલુકો અને ઉમરપાડાના પણ ઉભારીયા ગામમાં સમાવેશ થાય છે અને અહીંયા હજારો લોકો હજારો પરિવારોને વિસ્થાપિત થવાનું છે જેના કારણે પર્યાવરણ પ્રદૂષણ પાણી ભૂગર્ભ જળ હોય સપાટી જળ હોય હવા પ્રદૂષણ ધ્વનિ પ્રદૂષણ વન્યજીવ પ્રાણી કે માનવ વસ્તીને ખૂબ મોટું હાનિકારક થવાનું છે ત્યારે અદાણી અંબાણી અને ટોરેન્ટના ઈશારે જે જીએમડીસી અહીંયા પ્રોજેક્ટ લઈને આવ્યા છે એનો અમે સખત શબ્દોમાં વાંધો ઉઠાવીએ છીએ વિરોધ કરીએ છીએ કોઈ પણ સંજોગોમાં આ પ્રોજેક્ટને અમે સહમતી આપતા નથી અગાઉ તમામે તમામ ગ્રામ સભાઓએ નામંજૂરના ઠરાવો આપ્યા છે છતાં આજે ઇસી લેવા માટે લોક સુનાવણી રાખી છે એનો અમે વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમે એમને કહેવા માંગીએ છીએ આ વિસ્તાર અનુસૂચિત પાંચ વિસ્તાર છે સિડ્યુલ એરિયા છે પૈસા એક્ટ લાગુ છે અને ક્યાંય પણ અહીંના લોકોને એન કેન પ્રકારે હેરાન કરીને ખોટા દસ્તાવેજો કરીને અહીંના લોકોને પ્રોજેક્ટ લાવવા માટેની કોશિશ થશે ત્યારે આરપારની લડાઈ થશે આજે અમે સંવિધાન અને સંવાદની વાતો કરી છે પણ જે દિવસે સંવિધાન અને સંવાદ સાઇડ પર રહી જશે એ દિવસે આર્પાની લડાઈઓ થશે અમે ગોળી ખાવા પણ તૈયાર છે ને ગોળી મારવા પણ તૈયાર છે પણ એક ઇજ જમીન અહીં આપવા માટે તૈયાર નથી ત્યારે આજના પ્રોજેક્ટમાં તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત લઈને સર્વાનુમતે બધા એક જ સુરે નામ મંજૂરનો ઠરાવ આજે પણ અમે કર્યો છે અને બહિષ્કાર પણ અમે કરીએ છીએ અને કલેક્ટર શ્રીએ જે એમના સ્ટેટમેન્ટમાં કીધું કે અહીંની આની ટકા જમીન વેચાઈ ગયેલી છે ત્યારે આપના માધ્યમથી કલેક્ટર શ્રીને પણ અમે કહેવા છે એ જમીનો જમીનો આદિવાસીઓની ડબલ એની તમારા જેવા કેટલાક આઈએસ આઈપીએસ અને નેતાઓના કાળા નાણાં અહીંયા રોકેલા છે એ પણ આવનારા દિવસોમાં અમે ખાલી કરાવીશું અને મૂળ માલિકોને એમની જમીન પરત આપીશું અમે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટ અહીંયા લાવવા માટે સહમત નથી અમારે જે પણ ક્ષેત્રે જ્યાં પણ મોરચે લડવું હશે અમે બધા

ચૂંટાયેલા આપણા ધારાસભ્ય આપણા સાંસદ એમના તાલુકા અને જિલ્લાના પ્રમુખો છે આવનારા દિવસે પણ એમના ઘરે બેસાડી દેજો એવી સૌને અપીલ પણ કરું છું ખૂબ સારા છે ટેકનિકલ પોઈન્ટ છે એ પોઈન્ટ બધા નોટ કરજો જે પણ કન્સલ્ટન્ટના લોકો છે એમને મારા આગ્રહ છે મિત્રના એક એક પોઈન્ટ નોટ કરજો અને એનો જવાબ મિત્રો સુધી તમે પહોંચાડજો કેમ કે આ પ્રોજેક્ટની નાની નાની વાતો એમણે તમારી સમક્ષ મૂકી છે હું જનરલ વાત કરવા માટે જ અહીં ઉપસ્થિત થયો છું આજે જેએલડીસી દ્વારા વાલિયામાં જે પ્રોજેક્ટ આવે છે તો હું પહેલા તમને ચોખવટ કરવા માંગુ છું અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી દેશનો વિકાસ થાય રાજ્યનો વિકાસ થાય પ્રદેશનો વિકાસ થાય વિસ્તારનો વિકાસ થાય અમે બધા સહમત છે પણ જયારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકોએ ભોગ બનવા પડે એ વાત અમારા ઘરે ઉતરતી નથી કે જીએનજીસીનો લીગ્નાઇટ પ્રોજેક્ટ એક એક રાજપાડી જે અમારી નજર સમક્ષ છે ત્યાંના લોકોની શું હાલત છે તમે જે તે વખતે ત્યાં જમીનો સંપાદન કરી પ્રોજેક્ટ લઈને આવ્યા તમે બાવીસ જેટલી બાબતો પર સહમતી આપી હતી જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું આવાસ આપીશું નોકરી આપીશું જમીન આપીશું રિસાયકલિંગ કરીને ખરી જમીન આપીશું તમે આજે બધા રાજપાડી ઇન્ડ્ઞાઇ પ્રોજેક્ટ એક એ તમે જોઈ આવો છો આજુબાજુ આના આજુબાજુ આમોદ હોય જૂનામાં હોય તમામ કામોની પરિસ્થિતિ આજે શું છે એટલે આ પ્રોજેક્ટનો અમે સતત શબ્દોમાં વિરોધ કર્યો છે અમને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી તમે ડેમોના નામે નહેરોના નામે જીઆઈડીસીના નામે જીએમડીસીના નામે હાઇવેના નામે આજે દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે અહીંયા પણ તમે જમીનના નામે અડધા લાખ રૂપિયા આપી દઈશું પણ અમારા ખેડૂત નથી થાય કહેવામાં આવ્યું કે અમે આવેદનપત્ર આપવા ગયા અમે એવું કીધું કે ક્યાં તો એસી ટકા જમીનો વેચાય છે ત્યારે અમે શ્રી પણ લેવા માંગુ આ જમીનો તો ડબલ જમીનો છે જે પણ નેતાઓએ જે પણ આઈએસ આઈપીએસ અહીંયા પૈસા રોકાણ કર્યું હશે બ્રેક મની આવનારા દિવસોમાં એ તપાસ કરીશું અને મૂળ માલિકોની જમીન અમે પાછા આપીશું અમે પેલા જ રોકાણ કરો આ પ્રોજેક્ટમાં અદાણી અંબાણી કે ટોરેન્ટ નો આમાં ભાગીદારી છે કે કેમ અને અમે કોઈ પર્યાવરણની આજે સુનાવણી છે કે હું પર્યાવરણની બે વાત મૂકીને હું મારીવાડીને વિરામ આપીશ જે પણ પ્રોજેક્ટ આવે છે એમાં ભૂગર્ભ જો હોય કે સપાટી જોડો હોય તમામ ખબર થઈ જાય છે જીવ જંતુ થી ને માનવ જીવન પર જોખમ છે હવાનું પ્રદૂષણ થાય છે ધ્વનિ નું પ્રદૂષણ થાય છે જમીન નું પ્રદૂષણ થાય છે એટલે અમને આ પ્રોજેક્ટ સાથે કોઈ લેવા દેવા નથી આ પ્રોજેક્ટ આજની તારીખે તારીખેથી જપ્ત કરવામાં આવે એ અમે આગ્રહથી માંગી કરીએ જો સરકાર સરકારની કોલસાની જરૂર પડે જો સરકાર ને સરકારને ભવિષ્યમાં કોલસાની જરૂર પડે તો અહીંયા જે પણ ગ્રામ પંચાયતો છે એમની પાસે સરકારે વેચાતો કોલસો મળી જશે આવનારા ભવિષ્ય એમની પાસેથી તમે વેચાતો લેજો તમે જે રીતે અથાણી અંબાણી પર વધારાના ભાવે કોળસો લેવશો આ જમીનો અમારી છે ને ઘેટાળમાં રહેલો કોળસો પણ અમારો છે સરકાર અનામત જાહેર કરી દે ચાલતું નથી જમીનો અમારા લોકોની છે સરકારને જયારે પણ કોલસાની જરૂર પડશે અમારા લોકો પર કોળસો મળી જશે માગી લેજો વેચાતા ભાવે અને કોલસો તમને આપી લેશો એટલે મને સમગ્ર આજના આ કાર્યક્રમમાં મારી આગ્રહપૂર્વક બધાને વિનંતી છે આ પ્રોજેક્ટ ખૂબ જ હાનિકારક છે જોખમકારી છે વન્યપ્રાણી માનવ જીવન જીવસૃષ્ટિ ભૂગર્જળ હવા પ્રદૂષણ વનિ પ્રદૂષણ જમીન પ્રદૂષણ બધામાં હાનિકારક છે આ પ્રોજેક્ટ આજેથી જ કરવો એવું મારું સૂચન છે